દિયોદર પોલીસે સોલાર પ્લાન્ટમાંથી કોપર વાયરોની ચોરીનો ભેદ ઉકેલી પાંચ ચોરોને ઝડપી પાડ્યા. દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મીઠી પાલડી ગામની સીમમાં સ્થિત અલગ અલગ ત્રણ સોલાર પ્લાન્ટોમાંથી કોપર વાયરોની થયેલી મોટી ચોરીનો ભેદ દિયોદર પોલીસે ઉકેલી લીધો છે. પેટ્રોલિંગ દરમિયાન મળી આવેલી ખાનગી બાતમીના આધારે પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડીને કોપર વાયરો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મળતી માહિતી મુજબ, ચોરોએ કુલ એકત્રીસો મીટર જેટલા કોપર વાયરો, જેની કિંમત અંદાજે રૂપિયા એક લાખ છ્યાસી હજાર છે, તેની ચોરી કરી હતી. દિયોદર પોલીસે તપાસ દરમિયાન નસરુદ્દીન રહીમભાઈ, કિરણજી બચુજી ચૌહાણ, મેલસંગ મગનસિંહ સોલંકી, રબતસંગ મગનસંગ અને રાહુલસંગ ભાવસંગ સોલંકીની અટકાયત કરી છે. પોલીસે તેમની પાસેથી કુલ રૂપિયા સત્તોતેર હજાર પાંચસોનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આરોપીઓ વિરુદ્ધ દિયોદર પોલીસે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.